ભારતીય વાયદા બજારમાં આજે 14 જાન્યુઆરીના કિંમતી ધાતુઓમાં તેજીનો તડાકો જોવા મળ્યો. ખાસ કરીને ચાંદીએ તેના તમામ જૂના રેકોર્ડ તોડીને નવી ઐતિહાસિક સપાટી બનાવી છે, જ્યારે સોનામાં પણ મજબૂત ઉછાળો નોંધાયો છે. રોકાણકારોમાં જોરદાર લેવાલી નીકળતા બજારમાં તેજીનો માહોલ છવાયો છે. આજની તેજીનું મુખ્ય કેન્દ્ર ચાંદી રહી છે. એમસીએક્સ પર માર્ચ 2026ના વાયદામાં ચાંદીના ભાવમાં અભૂતપૂર્વ ઉછાળો જોવા મળ્યો. ખુલતાની સાથે જ બજારમાં આવેલી તોફાની તેજીને કારણે ચાંદીએ 2,87,990ની ઓલ ટાઈમ હાઈ સપાટી બનાવી. વાયદા બજારમાં આજે ચાંદીમાં એક ઝાટકે 12,803 રૂપિયાનો ઉછાળો આવ્યો હતો. ચાંદીની સાથે સાથે સોનામાં પણ આજે મજબૂત તેજી જોવા મળી રહી છે. એમસીએક્સ પર ફેબ્રુઆરી 2026ના વાયદામાં સોનું પણ ઉછળ્યું. ખુલતાની સાથે જ બજારમાં તેજીના કારણે 843 રૂપિયાના વધારા સાથે સોનાના ભાવ 1,43,084 પર પહોંચ્યા હતા.